અને ઓગણીસ લાખ છોતેર હજાર જેટલા મતદારો છે મતદાન મથક ઉપર તમામ વ્યવસ્થા મતદારોને કોઈ મુશ્કેલી ન પડે જ્યાં આગળ છાંયડાની જરૂર છે ત્યાં આગળ મંડપ પાણીની વ્યવસ્થા પણ આપણે મતદાન મથક ઉપર ગોઠવેલી છે હીટવેવને ધ્યાનમાં રાખીને આપણે દરેક મતદાન મથક ઉપર એક આશા વર્કર બેનને આપણે ડ્યુટી આપેલી છે એ તમામ પ્રાઇમરી દવાઓ સાથે ઓઆરએસના પેકેટ સાથે એ બુથ ઉપર રહેશે અને સાબરકાંઠાના મતદારોને મારી એક વિનંતી છે કે આપણું ગત લોકસભામાં પણ નેશનલ એવરેજ કરતાં વધારે વોટિંગ થયું હતું અને ગત વિધાનસભામાં પણ સ્ટેટ એવરેજ કરતાં અને રાજ્યમાં બીજા નંબરે આપણું વોટિંગની ટકાવારી હતી તો આ વખતે પણ તમામ મતદારોને મારી વિનંતી છે કે આપ મોટી સંખ્યામાં મતદાન કરો અને હીટવેવની ચેતવણી છે તેને ધ્યાનમાં રાખીને આપણે હીટવેવને ધ્યાનમાં રાખીએ તકેદારીના પગલાં લઈએ અને મોટા પ્રમાણમાં વોટિંગ કરીએ વેવમાં સામાન્ય રીતે સુતરાઉ કપડાં ખુલ્લા કપડાં પહેરવા પુષ્કળ પાણી પીવું તાજા ફળોનો રસ પીવો અને એ બધાને ધ્યાનમાં રાખી અને તકેદારી રાખી અને આપણે મોટી સંખ્યામાં મતદાન કરીએ એવી મારી સૌને અપીલ છે

ત્યાં આગળ આપણે મંડપની વ્યવસ્થા કરી છે પાણીની વ્યવસ્થા છે ત્રણ થી વધારે મતદાન મથકો છે ત્યાં આગળ ખુરશી બેઠકની પણ વ્યવસ્થા કરી છે શક્ય હોય ત્યાં પંખાની પણ વ્યવસ્થા અમે કરવા પ્રયત્ન કર્યો છે ટૂંકમાં મતદારો જો બપોરના સમય આવ્યા હોય તો એમને કોઈ મુશ્કેલી ન પડે એના માટે અમે વેવને ધ્યાનમાં રાખીને આપણે તકેદારી લઈ રહ્યા છીએ કેટલું આ ચૂંટણી પ્રક્રિયામાં અમારે પોલિંગ સ્ટાફ એ ઉપરાંત અમારા જોનલ આસિસ્ટન્ટ જોનલ એના બધા મથક ઉપર વોટર આસિસ્ટન્ટ બુથ અમે જે મૂકવાના એમાં આલ્ફાબેટિકલ મતદાર યાદી લઈ અને બીએલઓ બેસવાના છે આ બધો સ્ટાફ ને આપણે સરવાળો કરીએ તો તેર હજારથી થી વધુ સ્ટાફ ટોટલ આ પ્રક્રિયામાં રોકાયેલો છે આ તમામ સ્ટાફ ને અમે તેર હજારથી થી વધુ સ્ટાફ ને અમે ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટ પણ આપેલા છે એટલે આ ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટના આધારે તેઓ પોતાનો મત જે તે મતદાન મથક ઉપર આપી શકશે એટલે ચૂંટણી ફરજ ઉપર જોડાયેલા કોઈ અધિકારી કર્મચારી મતદાનથી વંચિત ના રહે એની પણ અમે કાળજી લીધી છે તારીખ સોળ ત્રણ થી જે આદર્શ આચાર સંહિતાનો અમલવારી થઈ છે ત્યારથી અમે સાબરકાંઠાના જિલ્લાના અલગ અલગ ભાગોમાં પેરામિલિટરી ફોર્સ પોલીસનો ઉપયોગ કરી અને બસ્સોથી વધારે ફ્લેગ માર્ચ રૂટ માર્ચ કરી છે અને લોકોનો વિશ્વાસ સંપાદન કરે તેવી પ્રક્રિયા હાથ ધરેલી છે પોલીસની કામગીરીની વાત કરું તો સાબરકાંઠા જિલ્લાની જે સરહદો છે એ રાજસ્થાન સાથે જોડાયેલી છે એકસો પંચ્યાસી કિલોમીટરનો સરહદી વિસ્તાર છે ત્યાં અમે દસ જેટલી ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ કાર્યરત કરી હતી જેના પર સીપીએમએફ પોલીસ અને હોમગાર્ડની અમે ફાળવણી કરેલી હતી તમામ ચેકપોસ્ટ પર સીસીટીવી કેમેરા પણ લગાડેલા છે અને બોડી વોર્ન કેમેરા તેમજ બ્રેથ એલાઇઝરનો બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી ત્યાં વાહન ચેકિંગ કરવામાં આવે છે ત્યાં ત્યાં ટોટલ જે કેસની કર ચેકપોસ્ટના જે કેસની વિગતો કરવામાં આવે તો ટોટલ છ લાખ નેવ્યાસી હજાર જેટલો પ્રોહિબિશનનો મુદ્દામાલ ચેકપોસ્ટથી અમે રિકવર કર્યો છે અને એક એનડીપીએસનો કેસ પણ ચેકપોસ્ટ ઉપર કરેલો છે સીઆરપીસીની વિવિધ કલમો હેઠળ જો પગલાની વાત કરવામાં આવે તો બાર હજારથી વધારે અટકાયતી પગલા લેવામાં આવ્યા છે જેમાં જેટલા જેટલા પાસા અને તડીપારના હુકમો પણ થયેલા છે બિન જામીન લાયક એટલે નોનવેલેબલ વોરંટ જે છે એ બે હજાર એકસો ને ચૌદ જેટલા નોનવેલેબલ વોરંટની બજવણી પણ કરવામાં આવી છે પરવાનાવાળા જેટલા પરવાનાવાળા હથિયાર જે છે એ બારસો સડસઠ જેટલા હથિયાર એ જમા કરવામાં આવ્યા છે અને સોળ ત્રણથી અત્યાર સુધી ટોટલ પ્રોહિબિશનની કામગીરી ગણવામાં આવે છે જિલ્લામાં તો બારસોને બાણું જેટલા પ્રોહિશનના કેસ કરી સોળ લાખથી વધુનો દારૂ જપ્ત કર્યો છે અને અડસઠ લાખથી વધારેનો મુદ્દામાલ પણ એમાં જપ્ત કરવામાં આવ્યો છે ટોટલ એકસો દસ જેટલા નાસ્તા ફરતા આરોપીઓ પકડવામાં આવે છે અને બે પેરોલ જમ્પ જે કરેલા છે એ આરોપીને પકડવામાં આવે છે ચાર જેટલા ગેરકાયદેસર હથિયારો પણ કબજે કરવામાં આવ્યા છે બંદોબસ્ત એવી ગોઠવવામાં આવે છે તો પોલીસ જે સ્કેલ સ્ટેટમાંથી આપવામાં આવ્યો છે એના પ્રમાણે જરૂરી પૂરતો સ્ટાફ એ મેં બુથ ઉપર ડિપ્લોય કર્યો છે